ગુજરાતની અંદર માવઠું આવ્યું અને ખેડૂતોના જે સપના હતા તેમના ઉપર પાણી ફેરવીને જતું રહ્યું. હવે વરસાદની કોઈ જ સંભાવના નથી, પણ આ બધાની વચ્ચે હવે જે ખેડૂતોને નુકસાન થયું છે તેમાં હવે અલગ અલગ જે મંત્રીઓ છે, જે સાંસદ છે, તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉદ્યોગપતિઓએ જેટલી મહેનત બને એટલી તમામ ખેડૂતો માટે કરવાની છે, એમને મદદ કરવાની છે. પણ આ બધાની વચ્ચે હવે સામે આવ્યું છે khodaldham અને એમણે હવે હુંકાર કર્યો છે કે આપણે બધા સાથે મળી ભેગા થઈએ અને ખેડૂતોની વહારે જઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર જે આ કમોસમી વરસાદ આવ્યો અને આ વરસાદની અંદર જે ખેડૂતોએ વર્ષ દરમિયાન જે સપના જોયા તે તમામ ઉપર પાણી ફરી વળ્યું, એમની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. એમણે જે સપનું જોયું હતું કે આ સિઝનનો પાક લઈશું, એમને વેચીશું, પૈસા આવશે અને આપણા ઘરનું ગુજરાન ચાલશે, એવા ઘણા બધા ખેડૂતો છે કે જેમની પાસે કોઈ વધારે જમીન નથી, એ લોકો પાંચ વીઘા દસ વીઘામાં રડીને ખાય છે. એ ખેડૂતોને પણ નુકસાન ગયું છે કે જેમની પાસે સો વીઘા છે. એટલે આ તમામ ખેડૂતો માટે અને ખાસ કરીને જેમની પરિસ્થિતિ ખૂબ વધારે દયનીય છે કે જેમની પાસે ખાવા માટે અત્યારે કંઈ જ નથી, ઘરમાં ખાલી એક સિઝનના પાકની રાહ જોવાઈ રહી હતી, હવે બધા જ માટે khodaldham આગળ આવ્યું છે અને એક પોસ્ટ છે તે સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવી છે, ખેડૂતોને વહારી વહારે આવી ચૂકવીએ વતનનું ઋણ. રાજ્યની અંદર આપણે બધાને ખબર છે કે જે રીતે હાલ કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રો એવા આપણા ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. પાક નિષ્ફળ જતા ખેડૂતોના માથે આફત આવી છે. ત્યારે આ કપરી પરિસ્થિતિમાં વતનથી બહાર વસતા આપણે સૌ વતનનું ઋણ ચૂકવીએ. વતનથી દૂર વસતા અને આર્થિક સદ્ધર લોકોને આ તકે શ્રી khodaldham ટ્રસ્ટ કાગવડ અપીલ કરે છે કે દુઃખની ઘડીમાં ખેડૂતોની વહારે આવી પોતાના વતનના ખેડૂતોને જરૂરી સહાય કરી વતનનું ઋણ ચૂકવીએ. khodaldham ટ્રસ્ટ કાગવડે અપીલ કરી છે કે ચાલો ખેડૂતોને આપણે સહાય કરવાની છે. અત્યારે khodaldham ટ્રસ્ટ આગળ આવ્યું છે. એ તમામ જેટલા પણ ઉદ્યોગપતિ હોય કે જે લોકો સદ્ધર છે એ તમામને વિનંતી કરવામાં આવી છે કે આપણે બધા ભલે આપણે આપણા વતનમાં નથી રહેતા, પરંતુ આપણું જે વતન છે એમનું ઋણ ચૂકવવાનો હવે સમય આવ્યો છે. આપણા ખેડૂતોને આપણે મદદ કરવાની છે કે આપણે ઉદ્યોગપતિઓ છીએ, આપણી પાસે પૈસા છે, આપણે કોઈ બીજો ધંધો કરીએ છીએ, તો આપણી પાસે જો આપણા પૂરતા પૈસા છે ને વધારે છે તો આપણે એ ખેડૂતોની બહારે જઈએ કે જેમણે અત્યારે પોતાનો મહામૂલો પાક છે તે પોતાની આંખોની સામે પાણીમાં વહેતો જોયો છે, એ ખેડૂતોની મહેનત કરીએ. આપણાથી થાય એટલી મહેનત અને મદદ આ તમામ ખેડૂતો માટે કરીએ. અને આમની સાથે સાથે આપણે અમરેલીમાં પણ એ જોયું હતું કે જે પરસોત્તમ રૂપાલા છે તેમણે પણ ત્યાંના જે ઉદ્યોગપતિઓ છે એમને પણ એવું કહ્યું હતું કે આપણે આપણા વતનના જેટલા પણ ખેડૂતો છે, જે પણ ઉદ્યોગપતિ જે પણ ગામનો હોય એ ઉદ્યોગપતિ એ ગામને મદદ કરે, ખેડૂતોને ઉપર લઈ આવવા માટે મહેનત કરે.
સરકાર તો મદદ કરી જ રહી છે, સરકારે પેકેજ પણ જાહેર કર્યું છે, પણ આ બધાની ઉપરવટ જઈ આપણે આપણા સમાજ માટે, આપણા ખેડૂતો માટે મહેનત કરીએ, એમને મદદ કરીએ. કારણ કે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કદાચ ખેડૂત એમાંથી ઝડપથી ઉપર આવી જશે, પરંતુ જમીનનું જે રીતે ધોવાણ થયું છે, પાકનું જે રીતે ધોવાણ થયું છે, એમાંથી જે નવા પાકની એમને વાવેતર જ્યારે કરવાનું છે ત્યારે ઘણો બધો સમય લાગવાનો છે. અને ખેડૂત જ્યારે જ્યારે પોતાના ખેતરમાં જશે ત્યારે એમને એ યાદ આવશે કે જે આ પાક અમે વાવ્યો હતો, અમારા હાથમાં આવવાનો હતો, અમારા ઘર સુધી આવવાનો, તે બધો જ તણાઈ ગયો છે. એટલે એમને રોજબરોજ એ યાદ આવશે કે અહીંયા જે મહેનત કરી હતી તમામ એડે ગઈ છે, તમામ મહેનત પાણીમાં ધોવાઈ ગઈ છે. એટલે હવે જે આ khodaldham છે, khodaldham ટ્રસ્ટ દ્વારા હવે આ મેસેજ એક ફરતો કરવામાં આવ્યો છે. તમામ જેટલા પણ ઉદ્યોગપતિઓ છે કે જે સદ્ધર લોકો છે એમને વિનંતી કરવામાં આવી છે કે આપણે બધા સાથે મળીએ, ખેડૂતોની મદદ કરીએ. પણ હવે એ પણ જોવાનું છે કે કેટલા લોકો આગળ આવે છે, કઈ રીતે ખેડૂતોની મદદ કરે છે, એમને કઈ રીતે નાણાં કે જે પણ નાની મોટી જે પણ સહાય ચૂકવવામાં મદદ આવે છે પણ જોવાનું. પણ આ બધાની વચ્ચે સરકારને પણ હજુ અમે એ જ અપીલ કરીએ છીએ કે તમે જે પેકેજ જાહેર કર્યું છે તેમનાથી વધારે જો તમારાથી શક્ય હોય તો તમે પેકેજ જાહેર કરો, કારણ કે નુકસાન બહુ મોટું થયું છે, ખેડૂતોને ભાગે બહુ મોટું નુકસાન આવ્યું છે. તમે થોડી એવી સહાય કરી અને ખેડૂતોને ક્યાંક એવું ના કહી દો કે આ તમારા માટે આટલા જ પૈસા અમે વાપરી શકીએ એમ છીએ, કારણ કે અત્યારે ખેડૂતોને સૌથી વધારે સરકારની જરૂર છે. જો સરકાર એમની સાથે સમયસર ઊભી રહેતો. અમારા અહેવાલને લઈને અને જે રીતે khodaldham ટ્રસ્ટ દ્વારા મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે, મૂકવામાં આવ્યો છે, તમામ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો છે, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.